આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી. દેશની ચૂંટણી ઐતિહાસિક, દેશમાં મતદાનનો વર્લ્ડ રેકોર્ડ બન્યો. ચૂંટણી પરિણામો પહેલા ઈસીએ કરી પ્રેસ કોન્ફરન્સ. રાજ્યમાં ગરમી હવે ધીરે ધીરે રીતે વિદાય, પવનની દિશા બદલાતા ગરમીમાં ઘટાડો થયો. રાજ્યમાં ગરમીનો પ્રકોપ ઘટ્યો. ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડનો મામલો, તમામ પક્ષકારો હાઈકોર્ટમાં સોગંદનામું રજૂ કરશે. રાજકોટ કોર્પોરેશન સોગંદનામું રજૂ કરશે. મણિનગર ખાતે આવેલી નેલ્સન સ્કૂલ સીલ ફાયર એનઓસીના હોવાને કારણે કાર્યવાહી કરવામાં આવી. ફાયર એનઓસીનો અભાવ અને સ્કૂલ પણ જર્જરિત હોવાનું આવ્યું સામે. રાજકોટ અગ્નિકાંડમાં આરએમસીના વધુ બે અધિકારી સસ્પેન્ડ. કરોડોની બેનામી સંપત્તિનો માલિક મનસુખ સાગઠિયા અને મુકેશ મકવાણાને ફરજ મોકૂફ કરાયા. આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી. નમસ્કાર, gujaratnews સાથે હું છું શિવાની. વાત કરીશું વિગતવાર સમાચારની. રાજ્યમાં મતગણતરીની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. મતગણતરી કેન્દ્ર પર આર્મીની 9 કંપની ખડકાઈ છે. એસઆરપીની 12 કંપનીઓ ખડકાઈ છે. 12,000 સ્થાનિક પોલીસ જવાનો ખડે પગે રહેશે. 56 કાઉન્ટિંગ ઓબ્ઝર્વર્સ, 30 ચૂંટણી અધિકારીઓ ગણતરી કરશે. 130 મદદનીશ ચૂંટણી અધિકારીઓની હાજરીમાં મતગણતરી હાથ ધરવામાં આવશે. ભાવનગર શહેર નજીક આવેલા ભૂતેશ્વર ગામે જૂથ અથડામણ સર્જાયો હતો. ભૂતેશ્વર ગામે બે જૂથ વચ્ચે લાકડી સહિતના હથિયારો સાથે મારામારી સર્જાઈ હતી. રાત્રિના કાર્યક્રમ દરમિયાન કોઈ બાબતે માથાકૂટ સર્જાતા બે સમાજના લોકો સામસામે આવી ગયા હતા અને બંને જૂથો વચ્ચે મારામારી થઈ હતી. આ બનાવમાં બંને પક્ષે આશરે 15 જેટલા લોકોને મારામારીમાં ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. 15 જેટલા લોકોને ઈજા પહોંચતા પોલીસ તંત્ર ઘટના સ્થળે દોડી અને હોસ્પિટલ ખાતે દોડી આવી હતી. સમગ્ર મામલે પણ કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે.
રાજકોટના અગ્નિકાંડ બાદ અમદાવાદ જિલ્લા તંત્રની ફાયર સેફ્ટી વિનાના એકમો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મણિનગરની નેલ્સન સ્કૂલ સીલ કરવામાં આવી હતી. સ્કૂલ પાસે એનઓસી ન હોવાને લઈને અને સ્કૂલ પણ જર્જરિત હોવાને કારણે સીલ કરાઈ હતી. અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા સ્કૂલના સંચાલકોને કચેરીએ હાજર થવા આદેશ કરવામાં આવ્યો છે.
નેલ્સન હાઈસ્કૂલ જે મણિનગર છે તેમાં કોર્પોરેશન દ્વારા સીલ મારવામાં આવેલું છે. તેમાં ખાસ કરીને એની જે ફાયરના જે ઉપકરણો છે એમાં હોઝરીલની અંદર જે રીતનો ફોર્સથી પાણી નીકળવું જોઈએ તે રીતે ન નીકળતો, લાઇન ચોકઅપ જોવા મળી, એટલે એનો મતલબ કે એનો ઉપયોગ કરવામાં આવેલો નહોતો તે પ્રકારનું એમને જોવા મળ્યું. તેના કારણે લઈને તેમણે એને સીલ કરી છે. આજે અમે 3 વાગે હિયરિંગ માટે એમને બોલાવ્યા છે અને અમે એની ચકાસણી અન્ય રીતે પણ એક જ સીડી વિદ્યાર્થીઓ માટે જે છે એના માટે પણ અમારો પ્રશ્ન ચાલી રહ્યો છે. આ સાથે સાથે હવે આરએનબીને પણ એ શાળાની અંદર ખરેખર એનું જે સ્ટ્રક્ચર સ્ટેબિલિટીનું પ્રમાણપત્ર જે છે એ એનું મેળવવા માટે પણ અમે એને સૂચના આપી છે. આરએનબીને પણ લખ્યું છે કે બિલ્ડિંગ જર્જરિત જણાય છે, જૂનું બિલ્ડિંગ છે, તો તે બાબતે પણ અમે અભિપ્રાય માગ્યો છે. એટલે એ અભિપ્રાય હજુ સુધી અમારી પાસે આવ્યો નથી. અને આજે અમે જે સુનાવણી હાથ ધરી છે તેમાં અમે ખાસ એમની જે સીડી, બીજી સીડી બનાવવા માટે અમે એમને સૂચના આપેલી છે. તેમાં હજુ સુધી તેમણે કેમ કામ કર્યું નથી. વેકેશન દરમિયાન એમને સીડી બનાવવા માટે અમે સૂચના આપેલી હતી, તો એ બાબતે પણ અમે આજે પૂછા કરવાના છીએ. અને સાથે સાથે એના જે ફાયર ઉપકરણો બાબતે જે લાઇન ચોકઅપ થઈ ગઈ તો એ બાબતે હવે આગળ એને શું કાર્યવાહી કરીને કેટલા સમયમાં કરી દેશે તે બાબતે અમે માહિતી આજે રૂબરૂ સુનાવણી હાથ ધરીને એમની લેવાના છીએ. હવે એમાં 800 જેટલા વિદ્યાર્થીઓ કુલ અભ્યાસ કરી રહ્યા છીએ. 9થી 12ની એની ગ્રાન્ટેડ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે, 1થી 8ની સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ છે.
સોશિયલ મીડિયામાં સ્ટાર બનેલી કીર્તિ પટેલ ફરી વિવાદમાં આવી હતી. કીર્તિ પટેલ અને તેને સાગરીતોએ વેપારી પાસે 2 કરોડની ખંડણી માંગી હતી, જેને લઈ તેમના વિરુદ્ધ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. આ મામલે કાપોદ્રા પોલીસે એક આરોપીની ધરપકડ કરી હતી અને કીર્તિ પટેલની પોલીસે શોધખોળ હાથ ધરી હતી.
ગઈકાલ તારીખ 2/6/2024ના રોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન હદના મમતા પાર્ક ખાતે રહેતા વજુભાઈ કરશનભાઈ કાતરોડિયા, જેઓ પોતે બિલ્ડરનો વ્યવસાય કરતા હોય અને સૌરાષ્ટ્ર ગ્રુપ તથા જેવી ગ્રુપ નામે બિલ્ડર તરીકે ભાગીદારી બાંધકામનો વેપાર કરતા હોય, તેઓને અગાઉથી આ ગુનાના આરોપી વિજયભાઈ મંજીભાઈ સવાણીનાઓ સાથે પ્લોટ બાબતે તકરાર ચાલતી હોય, જે અન્વયે વિજયભાઈ મનજીભાઈ સવાણી વિરુદ્ધ અગાઉ પણ કામરેજ પોસ્ટે તથા સરથાણા પોસ્ટે ખાતે ગુનાઓ દાખલ થયેલ અને આ વજુભાઈ કરશનભાઈ કાતરોડિયાઓએ નામદાર કોર્ટમાં પણ દાવો મૂકેલ, જે તમામ કેસો ચાલવા ઉપર આવી જતા અને બોર્ડ ઉપર હોય, જેથી આ આરોપી તેના મળતિયાઓ સાથે ફરિયાદીને હેરાન કરતો હોય અને સમાધાન કરવા માટે દબાણ કરતો હોય, જેથી ફરિયાદી પોતે આ બાબતમાં કોઈ પણ પ્રકારનું સમાધાન કરવા ના માંગતા હોય, પરંતુ ફરિયાદીને ઝાંસામાં લેવા માટે આ કામના આરોપીએ ઝાકીર તથા કીર્તિ પટેલ, જેઓ ઇન્સ્ટાગ્રામમાં અને સોશિયલ મીડિયામાં ખૂબ લાઈવ રહે છે, તેઓનો સંપર્ક કરી ઝાકીરે જાહ્નવી નામની ઉર્ફે મનીષા ગોસ્વામી નામની એક છોકરી સાથે મેળાપીપણું રચી અને અન્ય પોતાના મળતિયાઓ સાથે મેળાપીપણું રચી ફરિયાદીને કોસમડા ખાતે આવેલ સિલ્વર ફાર્મ હાઉસ ખાતે બોલાવી તેઓને દારૂ પીવડાવી અને તેઓના હિડન કેમેરાથી ફોટા તથા વિડીયો ઉતારી તેઓને ધમકી આપી સમાધાન કરવા તેમજ 2 કરોડ રૂપિયા આપવા માટે ધમકી આપતા હોય, જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ 386, 389, 504 વગેરે તથા IT act કલમ 66, 67 મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. અને આ ગુનાના કામે કાપોદ્રા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી MB અવસરોના તથા તેઓના સ્ટાફના ડિસ્ટાફના પીએસઆઈ શ્રી તથા અન્ય પોલીસ સ્ટાફના માણસોએ હ્યુમન સોર્સથી મુખ્ય આરોપી વિજય મંજી સવાણીને ગઈકાલ તારીખ 2/6/24ના કલાક 20:30 વાગે અટક કરેલ છે અને હાલ આ ગુનાની તપાસ તજવીજ ચાલુ છે.
મહીસાગર નદીમાં 4 લોકો નહાવા પડતા ડૂબી ગયા હતા, જેમાંથી એકનો બચાવ થયો છે અને અન્ય 3ના મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા છે. સેવાલિયા પોલીસે આ મામલે કાર્યવાહી હાથ ધરી છે. મૃતદેહને પીએમ માટે સેવાલિયા સરકારી દવાખાનાને લવાયા હતા. 9 મિત્રો અમદાવાદથી ગળતેશ્વર ફરવા માટે ગયા ત્યારે આ ઘટના બની હતી.
ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડને મામલે મનપા કમિશનર દ્વારા તત્કાલીન ટીપીઓ મનસુખ સાગઠિયા અને એટીપીઓ મુકેશ મકવાણાને સસ્પેન્ડ કર્યા છે, જ્યારે અન્ય બે આરોપી ગૌતમ જોશી અને રોહિત વિગોરાને એક સપ્તાહ પૂર્વે રાજ્ય સરકારના સીધા આદેશથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે સાગઠિયા પાસે કરોડો રૂપિયાની સંપત્તિ છે, જ્યારે તેનો પગાર તો 75,000 જ છે. ટીઆરપી ગેમ ઝોન સહિત 692 ગેરકાયદેસર બાંધકામને પરવાનગી આપી હતી. નોટિસ આપી અને ડિમોલ્યુશન કરવાને બદલે મિલીભગત કરતા હતા. છેલ્લા 10 વર્ષથી વધુ સમયથી એમડી સાગઠિયા ટાઉન પ્લાનિંગ શાખામાં ફરજ બજાવતા હતા. અઠવા લાઇન્સ પોલીસને મોટી સફળતા મળી હતી. પોલીસે નાનપુરા કદમપલ્લી વિસ્તારમાંથી એમડી ડ્રગ્સ સાથે બે આરોપીઓને ઝડપી પાડ્યા હતા. 100 ગ્રામ એમડી ડ્રગ્સ સાથે બિટ્ટુ સુબોધ પાટે અને પ્રશાંત જયરામ પ્રજાતિની પોલીસે ધરપકડ કરી હતી. આ બંને શખ્સોને પાંડેસરા વડોદના જીતેશ ઉર્ફે પંડિત જીતેન્દ્ર મિશ્રાએ ડ્રગ્સ સપ્લાય કર્યું હતું. આ 100 ગ્રામ એમડી ડ્રગ્સની આંતરરાષ્ટ્રીય કિંમત રૂપિયા 10,61,000 થાય છે. હાલ પોલીસે બંને આરોપીઓની પૂછપરછ કરી રહી છે.
कल 1 जून को जोन 4 की एलसीबी की टीम को बातमी मिली कि दो आदमी प्रशांत जयराम प्रजापति और बिट्टू कुमार सुबोध पांडे, ये दोनों एक स्प्लेंडर लेके अठवा पुलिस स्टेशन की हद में गांधी स्मृति भवन के सामने कदम भवन के पास से निकलने वाले हैं और ये कादरसा की नाल के पास में किसी को एमडी ड्रग की सप्लाई करने वाले हैं। तो इस पे पुलिस स्टेशन की टीम के साथ में वहाँ पे सभी स्टाफ को लगाया गया और इन दोनों को वहाँ पे डिटेन किया गया। बाद में सरकारी पंचों के सामने और एफएसएल की टीम बुलाई गई। इनकी झड़ती तपास में इनसे 100 ग्राम एमडी जो है वो बरामद हुआ, जिसकी पुष्टि एफएसएल ने वहीं पे ही टेस्ट करके की कि ये एमडी है।
इसकी कुल कीमत 10,06,000 रुपये है। तो दोनों ये बिट्टू कुमार सुबोध पांडे, ये वडोद गांव पांडेसरा में रहता है और मूल रूप से औरंगाबाद बिहार का है। और दूसरा आरोपी प्रशांत जयराम प्रजापति, ये गणेश नगर पांडेसरा में रहता है और मूल रूप से ये वांदा यूपी का है। ये दोनों के पास से 100 ग्राम एमडी बरामद हुआ, तो दोनों को पुलिस कस्टडी में लिया गया है। और पूछताछ के दौरान इन्होंने बताया कि ये जो ड्रग्स है वो जितेश उर्फे पंडित, ये गणेश नगर वडोद गांव में रहता है और मूल रूप से ये शहडोल मध्य प्रदेश का रहने वाला है। उसके पास से ये ड्रग्स लिया था और ये कादरशाह के नाल के पास में उस जितेश ने इनको बताया था कि एक आदमी आएगा, वो तुमसे ड्रग रिसीव कर लेगा, जब तुम वहां पहुंचो तो मुझे जान कर देना। तो ये लोग वहां जा रहे थे, रास्ते में पुलिस ने इनको पकड़ के और ये दोनों को अभी अरेस्ट किया गया है और आगे की कार्रवाई चालू है।
રાજકોટના ગોંડલ નજીક કારમાં આગ લાગવાની ઘટના બની હતી. ગોંડલથી જસદણ તરફ જતા ઘોઘાવદર ગામ પાસે કારમાં આગ લાગી હતી. કારમાં અચાનક આગ લાગતા કાર બળીને ખાખ થઈ ગઈ હતી. આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નહોતી. એલઆઈબીના હેડ કોન્સ્ટેબલ દેવુસુર સાગઠિયાએ 6000ની લાંચની માંગણી કરી હતી. આ અંગે એસીબીમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. આરોપીએ ફરિયાદીનું ઇકો વાહન ચૂંટણી દરમિયાન 2022 દરમિયાન રિક્વિઝિટ કર્યું હતું અને લાંચ પેટે 6000 રૂપિયાની માંગણી કરી હતી. આ બાબતે એસીબી અમદાવાદના હુકમ અન્વયે કરવામાં આવેલ તપાસના અંતે હેડ કોન્સ્ટેબલે ગેરકાયદેસર લાંચની માંગણી કરી હોવાની હકીકતને ધ્યાનમાં લઈ રાજ્ય સેવક તરીકેના હોદ્દાનો દુરુપયોગ કરી ગેરવર્તણૂક આચરી હોવાની ફરિયાદ નોંધી છે. રાજકોટ ગેમઝોન અગ્નિકાંડ બાદ જામનગર જિલ્લાનું તંત્ર હરકતમાં આવ્યું છે. નિયમોના પાલન ન કરતી હોસ્પિટલ સહિત હોટલ રેસ્ટોરન્ટને સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે હવે ધ્રોલ શહેરમાં આવેલી લાઈફ કેર હોસ્પિટલના બિલ્ડિંગમાં બાંધકામની મંજૂરી નથી, વીજ જોડાણ નથી તેમજ ફાયર એનઓસી ન હોવાને કારણે સીલ કરવામાં આવી છે.
લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ ગઈ છે. મતદાતાઓએ ઉમેદવારને ખૂબ લઈને ખૂબલે મત આપ્યા છે, ત્યારે તમામ રાજ્યોની ચૂંટણી પૂર્ણ થઈ ગઈ છે. ઉમેદવારોનો સ્વાર્થ પણ પૂરો થઈ ગયો છે. હવે મોંઘવારીનો માર ઉમેદવારોએ સહન કરવો પડશે. આજથી ટોલટેક્સ તેમજ જીવન જરૂરિયાત ગણાતી ચીજ વસ્તુ એટલે કે દૂધના ભાવમાં પણ 1 લીટર 2 રૂપિયાનો વધારો અમૂલ દ્વારા કરી દેવામાં આવ્યો છે. હાલ માત્ર દૂધના ભાવમાં વધારો થયો છે. આવનાર ગણતરીના દિવસોમાં દહીં, છાશ તેમજ તમામ દૂધ પ્રોડક્ટના ભાવમાં પણ અમૂલ દ્વારા સીધો વધારો ઝીંકી દેવામાં આવશે અને પ્રજાને મોંઘવારીના માર નીચે દબાવી દેવામાં આવશે. સરકાર દ્વારા અમૂલ ઉપર કોઈ પણ અંકુશ રાખવામાં આવતું નથી તેવું જનતા જણાવી રહી છે. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો gujaratnews, સત્યની સાથે. સમાચારના અંતમાં નજર કરીશું હેડલાઇન્સ પર. આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી. દેશની ચૂંટણી ઐતિહાસિક, દેશમાં મતદાનનો વર્લ્ડ રેકોર્ડ બન્યો. ચૂંટણી પંચે પરિણામો પહેલા ઈસીએ કરી પ્રેસ કોન્ફરન્સ. રાજ્યમાં ગરમી હવે ધીરે ધીરે વિદાય લેશે. પવનની દિશા બદલાતા ગરમીમાં ઘટાડો થયો. રાજ્યમાં ગરમીનો પ્રકોપ ઘટ્યો. ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડનો મામલો, તમામ પક્ષકારો હાઈકોર્ટમાં સોગંદનામું રજૂ. રાજકોટ કોર્પોરેશન સોગંદનામું રજૂ. મણિનગર ખાતે આવેલ નેલ્સન સ્કૂલ સીલ, ફાયર એનઓસીના હોવાને કારણે કાર્યવાહી કરવામાં આવી. ફાયર એનઓસીનો અભાવ અને સ્કૂલ પણ જર્જરિત હોવાનું ખુલ્યું. રાજકોટ અગ્નિકાંડમાં આરએમસીના વધુ 2 અધિકારી સસ્પેન્ડ. કરોડોની બેનામી સંપત્તિનો માલિક મનસુખ સાગઠિયા અને મુકેશ મકવાણાને ફરજ મોકૂફ કરાયા. આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.